પ્રોફેશનલ નવરાત્રી આયોજનના આયોજકની પાસ ટિકિટનો વેપલો કરતા લોકો સામે આંખો લાલ ગુમ. BHAVNAGAR શહેરમાં રિંગ રોડ ઉપર આવેલ પ્રોફેશનલ ગરબા ઇવેન્ટ ઝાંઝર નવરાત્રી મહોત્સવમાં ટિકિટ બારી નજીકથી ઇવેન્ટનો પાસ કાળાબજારથી વેચાણ થતું હોય તેવું માહિતી આયોજકને મળતા તુરંત જ આયોજકને દોડી જઈ એક શખ્સને પકડી પાડી હતી, જ્યારે ભરતનગર પોલીસને સોંપી દીધો હતો. જેમાં ભરતનગર પોલીસે અરજીના આધારે બે લોકોને ઝડપી લીધા હતા, જેમાં નીલ જીતેન્દ્રભાઈ જોશી રહે ચિચ્છર લીલા સર્કલ અને સવન પ્રવીણભાઈ પરમાર રહે ફુલસર આવાસ યોજનાવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા.